તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલમાં છેલ્લા થોડા દિવસોથી પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે જે ચાલી રહ્યું છે એને લઈને મિત્રો ગણેશ ગોંડલે શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
અંદર ક્ષત્રિય સમાજને ને પાટીદાર સમાજને અથડાવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને અને એવા ટપોરીઓને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ, એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરાવવાના, એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી 18 વર્ષના લોકો તરફથી ટપોરીઓને જાહેરની અંદર હું જવાબ આપું છું. વધારે વિશેષ કંઈ નહીં, પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો, પાટીદાર સમાજના લોકો, તમામ સમાજના લોકોએ જે એકતા બતાવી છે, જે સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છે, એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિશેષમાં કે ભાઈ, જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી અને દરબાર સમાજ વતી ખાતરી આપું છું કે ભાઈ, એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને હું ખાતરી.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે ગણેશ ગોંડલ આજે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે ગોંડલમાં, એને લઈને તેઓએ શું કહ્યું. તો મિત્રો, ગોંડલમાં આજે પાટીદાર ક્ષત્રિય સમાજના અગ્રણીઓની બેઠક મળી હતી, જેમાં બંને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. પાટીદાર સમાજના યુવકને માર મારવાને લઈને જે વિવાદ વધ્યો હતો, જેને લઈને આજે બંને પક્ષે વચ્ચે સમાધાન થયું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.